સ્કૂલ પ્રવાસે નીકળેલી વિદ્યાર્થીનીઓને અકસ્માત નડ્યો. જૂનાગઢના વંથલી નજીક બે બસ અને કાર ધડાકાભેર અથડાઈ 12 વિદ્યાર્થીનીઓ ઈજાગ્રસ્ત થઈ છે. જૂનાગઢ જિલ્લાના વંથલી નજીક સ્કૂલની વિદ્યાર્થીનીઓને લઈને પ્રવાસે નીકળેલી બસ સહિત ત્રણ વાહનો વચ્ચે અકસ્માત સર્જાતા સ્કૂલ બસમાં સવાર 12 વિદ્યાર્થીનીને નાની મોટી ઈજા પહોંચી હતી. અકસ્માતમાં ત્રણેય વાહનોના ભારે નુકસાની જોવા મળી હતી. અકસ્માતના પગલે રાહદારીઓ ઘટના સ્થળ પર ઊભા રહીને વિદ્યાર્થીનીઓને બહાર કાઢી હિંમત આપવાનો પ્રયાસ કર્યો હતો. ઘટના સ્થળ પર ટ્રાફિક જામ થતાં પોલીસે પહોંચી વાહન વ્યવહારને પૂર્વવત કરવામાં આવ્યો હતો. ઘાયલ થયેલી વિદ્યાર્થીનીઓને જૂનાગઢ સિવિલમાં સારવાર માટે ખસેડવામાં આવી હતી.
જિલ્લાના આંકલાવ તાલુકાના આસોદર ગામથી આવીએ છીએ.
અને કઈ રીતની ઘટના બની?
એટલે સામેની સાઈડ એક બાઇક ને ગાડીનો એક્સિડન્ટ થયો અને ગાડી જોડે પાછળ એક મિની બસ કે બસ હતી કંઈ, એ એક્સિડન્ટ થયો એટલે એ પલટી મારીને આ બાજુ કૂદીને, ડિવાઈડર કૂદીને આ બાજુ, એટલે અમારી બસ જોડે પાછળના ભાગે થોડી અથડાઈ.
કુલ કેટલા બાળકોને લાગ્યું છે?
એટલે 10-12 છોકરીઓને થોડુંક વાગ્યું છે.
અત્યારે કઈ રીતે છે?
બધા જુનાગઢ અહીંયા સિવિલ હોસ્પિટલમાં દાખલ કર્યા છે.
કોઈ ગંભીર છે કે સામાન્ય ઈજાઓ?
ના, એ ગંભીર એવું સિરિયસ જેવું નથી કોઈ બહુ એટલું બધું. એક બે છોકરીઓને થોડુંક વધારે વાગ્યું, પણ એવું સિરિયસ જેવું નથી.